પહેલા અધ્યાયનો બોધ, હંમેશા સત્યનું આચરણ કરવું. કોઈ પણ ખોટું કર્મ કર્યું હોય તો તેનું અશુભ ફળ મળે જ છે. કોઈ પણ મુસીબતનો ઉપાય ભગવાનની ભક્તિ જ છે. બીજા અધ્યાયનો બોધ, ઘણીવાર આપણે પાછલા જન્મોમાં કરેલા કર્મોનું ફળ ભોગવતા હોય છે. આપણે ઘણીવાર જોતા હોય છે, ઘણા લોકો ગમે તેટલું ખોટું કરતા હોય, પરંતુ તેમને કશું દુઃખ નથી આવતું, કારણ કે તેમને પાછલા જન્મમાં સારા કર્મો કરેલા હોય છે, તેનું આ જન્મમાં સારું ફળ ભોગવતા હોય છે. જ્યારે તે કર્મોના ફળ પુણ્ય પૂરું થાય છે, ત્યારે તે પણ અથવા તેમના બાળકો ખરાબ ફળ ભોગવે છે, પરંતુ ભગવાનમાં વિશ્વાસ રાખવાથી, શ્રદ્ધા રાખવાથી અને સત્ય કર્મ કરવાથી જરૂર સારું થાય જ છે. ત્રીજા અધ્યાયનો બોધ, હંમેશા બીજાનું હિત કરવાનું વિચારવું. જીવનમાં કામ, ક્રોધ, લોભ, મોહનો ત્યાગ કરવો, અભિમાન કરવું નહીં અને કરેલી માનતા તુરંત પૂર્ણ કરવી. ચોથા અધ્યાયનો બોધ, જીવનમાં કોઈ પણ દુઃખ આવી પડે ત્યારે ભગવાનના શરણે જવું, યોગ્ય સારા વડીલ વ્યક્તિઓની સલાહ લેવી, કોઈ પણ સાધુસંતોનું અપમાન કરવું નહીં. પાંચમા અધ્યાયનો બોધ, જીવનમાં કદી કોઈ દિવસ જીવ હિંસા કરવી નહીં, પોતાના રૂપિયા પોતાની તાકાતનું અભિમાન કરવું નહીં.